નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ધાનેરામાં દારૂની હેરાફેરી ઝડપાઈ. સાયબર ક્રાઇમ પોલીસ સરહદી રેન્જ ભુજ કચ્છે ધાનેરા વિસ્તારમાં મોટી કાર્યવાહી કરે છે. પોલીસને મળેલ બાતમીના આધારે દિલ્હી નંબરની Honda city car DL 01 CM 2724નો પીછો કર્યો હતો. આ દરમિયાન ચાલક અને તેની સાથેનો એક શખ્સ ગાડી રોડની નીચે ઉતારીને ભાગી ગયા હતા. પોલીસે ગાડીની તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. કુલ 30 પેટી અને 207 છૂટક બોટલ મળી કુલ 687 બોટલ અને ટીન જપ્ત કરવામાં આવે છે. દારૂનો જથ્થો 3.35 લાખની કિંમતનો છે, જ્યારે ગાડી સહિત કુલ 6.35 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ધાનેરા પોલીસ સ્ટેશનમાં ફરાર થયેલા બંને આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સાયબર ક્રાઇમ પોલીસના સ્ટાફે ખાનગી વાહનમાં પેટ્રોલિંગ દરમિયાન આ કામગીરી કરી હતી. પોલીસ આરોપીઓને પકડવા માટે તપાસ કરી રહી છે. TV 18 news, Banaskantha.